હેલો, નમસ્કાર. PM shri kawas પ્રાથમિક શાળાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળકોનો પ્રિય શનિવાર એટલે કે આનંદદાયી શનિવાર અને બેગલેસ પ્રવૃત્તિ દિવસ, તે અંતર્ગત અમારી શાળામાં પણ વિવિધ પ્રવૃત્તિનું આયોજન કરેલું હતું અને વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધેલો હતો. વિદ્યાર્થીઓએ કુદરતી ખાતરનું નિર્માણ પોતે જાતે જ કરી શકે એવા આશયથી પોતાના આજુબાજુના વાતાવરણમાંથી અળસિયા, સૂકું ઘાસ, છાણા, ગૌમૂત્ર લઈ અને કુદરતી ખાતરનું નિર્માણ કરેલું હતું અને તે ખાતર ઔષધિ બાગમાં વાપરવા માટેનો સંકલ્પ લીધેલો હતો. અને હા, આ સાથે જ પોતાના સ્વાસ્થ્યને પણ કેમ ભૂલી શકાય તેવા આશયથી પૌષ્ટિક આહારયુક્ત આનંદ મેળાનું આયોજન પણ કરવામાં આવેલું હતું, જેમાં વિદ્યાર્થીઓએ વિવિધ આહારમાંથી કયા કયા વિટામિન્સ, પ્રોટીન્સ મળે તેની માટેની અવનવી દુકાનો મૂકેલી હતી, જેમાં છાશની દુકાન, પાણીપુરીની દુકાન, મકાઈની ભેળની દુકાન, જેમાં કાર્બોદિત રહેલું છે એવું સમજ આપેલી હતી, સાથે જ મમરાની ભેળ અને હા, આ બધાની વચ્ચે પ્રોટીનથી ભરપૂર કઠોળની ભેળ તો ખરી જ અને એ બધાની વચ્ચે લીંબુ શરબત તો ખરું જ. સાથે જ બાલવાટિકા ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓએ અવનવા રૂપ ધારણ કરી અને વેશભૂષાનું આયોજન કરેલું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ધોરણ 1ના વિદ્યાર્થીઓએ શાકભાજીવાળા, કૃષ્ણ, રાધા, તો વળી કોઈ કૃષ્ણ બની અને રામ બનીને આવેલા હતા. ધોરણ 2ના વિદ્યાર્થીઓ કાગડો, ફળવાળા, વકીલ, પોપટ, ફુગ્ગાવાળો, તો વળી કોઈ સૈનિક કે પોલીસ બનીને આવેલા હતા. બાલવાટિકાના બાળકો તો સફરજન, કાકડી, કૃષ્ણ, માસ્ટર ચેફ, પતંગિયું, પોલીસ, લક્ષ્મી માતા બનીને આવ્યા હતા. અને હા, ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓએ તો સ્ટીક પપેટ આધારિત ઇંગ્લિશ ડે ઉજવ્યો હતો, જેમાં તેમણે વિવિધ સ્ટોરી અને અવનવા ડ્રામા રજૂ કર્યા હતા અને અનેરો આનંદ પ્રાપ્ત કર્યો હતો. અને હા, આ બધાની વચ્ચે શાળાના શિક્ષિકા બહેને પણ પોતાનું એક્શન સોંગ રજૂ કર્યું હતું. અને હા, આ બધાની વચ્ચે સ્વાસ્થ્યને પણ કેમ ભૂલી જવાય તેવા આશયથી વજ્રાસન, તાડાસન, હસ્તપાદાસન જેવા આસનો, તો વળી વિદ્યાર્થીઓના પ્રિય એવા સૂર્ય નમસ્કારનું પણ આયોજન કરવામાં આવેલું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર સૂર્ય નમસ્કાર કરેલા હતા. અને કાયમી જીવનમાં અપનાવવા માટે પ્રતિજ્ઞા પણ લીધેલી હતી. અને હા, આ બધાની વચ્ચે આપણે આપણી ફરજ કેમ ચૂકી જવાય એવા આશયથી સડક સુરક્ષા અંતર્ગત નુક્કડ નાટક રજૂ કરવામાં આવ્યું હતું અને સડક સુરક્ષા અંગેના નિયમો વિદ્યાર્થીઓએ સરળતાથી રજૂ કર્યા હતા.
हमें वाहन चलाते समय हमेशा हेलमेट का उपयोग करना चाहिए। हमें हमेशा ज़ेब्रा क्रॉसिंग पर चलना चाहिए।
हमें गाड़ी चलाते समय कभी भी फ़ोन का उपयोग नहीं करना चाहिए।
हमें गाड़ी चलाते समय सीट बेल्ट बांधना चाहिए।
हमें गाड़ी चलाते समय मादक द्रव्य का सेवन करना नहीं चाहिए।
हमें हमेशा ट्रैफिक नियमों का पालन करना चाहिए।
આભાર.